આ સ્ટેશન જમીન દોષ થાય દેખાઈ રહ્યું છે તો રવાપર ગ્રામ પંચાયતની સામે આ બસ સ્ટેશન ખરાબ અને જર્જરિત હાલતમાં હોવા છતાં રવાપર ગ્રામ પંચાયતના જવાબદાર વ્યક્તિઓના યોગ્ય નિકાલ કરતા નથી શું આ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠા છે જવાબદાર વ્યક્તિઓ તેવું લોક મુખે ચર્ચાઈ રહ્યું છે તો અને આ બસ સ્ટેશનની ચારે બાજુ રવા પર ગામના શાકભાજી નાના ધંધાથીઓ અહીંયા પોતાની લારી ઉપર રોજી રોટી કમાવી રહ્યા છે તો ક્યારે એ લોકો આનો ભોગ બની શકે એવું દેખાઈ રહ્યું છે તો હજુ પણ આના વિશે સરકારી તંત્ર કોઈ ધ્યાન નહીં આપે તો કોઈ રવા પર ગામે મોટી દુર્ઘટના બની શકે તેવું દેખાઈ રહ્યું છે તો આ જૂનું અને ખંડેર બસ સ્ટેશનનું જલ્દી કોઈ નિરાકરણ થાય એવું ગામ લોકોની માંગ છે